દહેગામ તાલુકાના રખિયાલ ગામે વૃંદાવન સોસાયટીમાં રહેતી વિદેશી દારૂનો વેપલો કરતી એક મહિલા ઝડપાઈ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલ વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડીબી વાળા દહેગામ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સામેત્રી ચોકડી ખાતે પહોંચતા તેમને બાતમી મળી હતી કે રખિયાલ ગામમાં વૃંદાવન સોસાયટીમાં રહેતી કૈલાસબેન વિજયસિંહ રાઠોડ તેની દીકરી કાજલબા ભૂપેન્દ્રસિંહ બિહોલા ભારતીય બનાવટનો વિદેશી દારૂ વેચે છે અને આ દારૂ તેમની માલિકીનું લક્ષ્મી ટ્રેક્ટર ગેરેજમાં સંતાડેલો છે. જેથી પોલીસે ગેરેજમાં તપાસ કરતા ટુ વ્હીલ સાથે દારૂ બિયરની પેટીઓ મળી આવી હતી અને ગેરેજની ઓરડીને લોક મારેલું હોવાથી આ ચાવી પોલીસે કાજલબાને પૂછતા ચાવી મારા ભાઈ વિશાલ પાસે છે. જેથી પોલીસે લોખંડના સળિયા વડે લોક તોડીને અંદર તપાસ કરતા અલગ અલગ પ્રકારના વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી, જેની ગણતરી કરતા 252ના દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ કાજલબા અને માતા કૈલાસબેન અને ભાઈ વિશાલસિંહ સાથે મળીને વિદેશી દારૂનો વેપલો કરતા હોવાથી ત્રણ સામે પોલીસે ગુનો દાખલ કરી કાજલબાની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ પૂછપરછ કરતા દારૂ ક્યાંથી લાવ્યા અને કૈલાસબેને તલોદ તાલુકાના સવાપુર ગામના અજયસિંહ નામના બુટલેગર પાસેથી દારૂનો જથ્થો મંગાવ્યો, જેથી ટુ વ્હીલર અને તમામ મુદ્દામાલ સાથે રૂપિયા 80,936ના મુદ્દામાલ સાથે માતા, ભાઈ અને બહેન અને તલોદના બુટલેગર અજયસિંહ સામે રખિયાલ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે.